સુરેન્દ્રનગર જિલ્લાના મુળી ખાતે અંગત અદાવતમાં એક શખ્સ પર ફાયરિંગનો બનાવ બનતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ હતી. મુળી ખાતે આવેલા માંડવરાયજી મંદિર ખાતે દર્શનાર્થે જઈ રહેલા નરેન્દ્રસિંહ કેશુભા ઝાલા નામના શખ્સ પર અજાણ્યા શખ્સો ફાયરિંગ કરી નાસી છૂટ્યા હતા. જ્યારે ઈજાગ્રસ્ત શખ્સને સારવાર માટે પ્રથમ ટીબી હોસ્પિટલ અને વધુ સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે નરેન્દ્રસિંહ હત્યાના ગુનાની સજા ભોગવી રહ્યો હતો અને ગઈકાલે જ પેરોલ પર છૂટી મૂળી માંડવરાયજી દાદાના દર્શનાર્થે ગયો હતો, ત્યારે અગાઉનું મનદુખ રાખી ફાયરિંગ થયું હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે. તો આ બનાવને પગલે જિલ્લા પોલીસ વડા, એલસીબી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આરોપીને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે ઈજાગ્રસ્ત શખ્સે આરોપીઓ બાબતે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
નરેન્દ્રસિંહ કેશુભા ઝાલા, જે 30/1/2016ના પેરોલ ઉપર છૂટ્યા હતા અને એની માનતા હોય માંડવરાયજી મંદિરે સવારે 5 વાગે દર્શન કરવા આવેલ, કોઈ ચાર અજાણ્યા ઇસમોએ તેના ઉપર ફાયરિંગ કરેલ છે અને આગળની હજી તપાસ.